કેવી રીતે અમદાવાદની કોર્ટે એક જ દિવસની અંદર 38 માણસોને ફાંસીની સજા ફટકારી હતી. તો એ સમય હતો 26 જુલાઈ 2008નો. આખા દેશમાં શાંતિનો માહોલ હતો, બધા પોતપોતાનું કામ કરી રહ્યા હતા. પણ અચાનક ન્યૂઝ ચેનલના મેલ આઈડી પર મેલ આવવાના ચાલુ થાય છે, મેલ સર્ક્યુલેટ થવાના ચાલુ થાય છે. મેલમાં ધમકી આપવામાં આવી હતી. મેલ આવ્યા હતા ઇન્ડિયન મુજાહિદ્દીન તરફથી. મેલમાં લખેલું હતું કે તમે ખાલી 5 મિનિટની રાહ જુઓ, ગુજરાતનો બદલો લેવામાં આવશે. ગુજરાતનો બદલો એટલે ગોધરા કાંડનો બદલો લેવામાં આવશે. મેલમાં લખેલું હતું કે 5 મિનિટ પછી મોતનો તાંડવ શરૂ થશે. અલ્લાહના નામ પર ઇન્ડિયન મુજાહિદ્દીન એકવાર ફરીથી હુમલો કરશે, રોકવા હોય તો રોકી લો, થાય એ કરી લો. આ મેલમાં ધમકી આપવામાં આવી હતી 5 મિનિટ પછી કંઈક થવાનું છે. આ મેલની અંદર મુકેશ અંબાણીને પણ ધમકી આપવામાં આવી હતી કે તમે જે ઘર બનાવી રહ્યા છો, એ વખતે મુકેશ અંબાણી એમનું ઘર બનાવી રહ્યા હતા એન્ટીલા, એ ઘરની જે જમીન છે એ વકફ બોર્ડની જમીન છે, તમારી જમીન નથી. તમે જ્યાં તો ઘર બનાવ્યું તો તમને બહુ જ મોટું નુકસાન થશે. અને એની અંદર શાહરૂખ ખાન, સલમાન ખાન બધાને બહુ બધાને ધમકી આપવામાં આવી હતી કે તમે જે નાચ ગાના કરી રહ્યા છો એ આપણા ધર્મની ખિલાફ છે, એવી બધી ધમકી આપવામાં આવી હતી. આ મેલના 5 મિનિટ પછી મોતનો તાંડવ શરૂ થાય છે. અમદાવાદમાં એક બોમ્બ બ્લાસ્ટ થાય છે. એ બોમ્બ બ્લાસ્ટ પછી અમદાવાદમાં કન્ટિન્યુઅસ 21 જગ્યાએ બોમ્બ બ્લાસ્ટ થાય છે, જેમાં Khariya, Raipur, Sarangpur, Maninagar, Hatkeshwar, Isanpur, Narol, Sarkhej, civil hospital, આખું અમદાવાદ અને અમદાવાદના વસતા લોકો હચમચી જાય છે. આખા અમદાવાદમાં અફરાતફરીનો માહોલ છવાઈ જાય છે. બધા પોતાનો જીવ બચાવવા માટે હોસ્પિટલ તરફ ભાગતા હોય છે, પણ એમને ક્યાં ખબર હતી કે જે જગ્યાએ હોસ્પિટલમાં એમનો જીવ બચાવવા જઈ રહ્યા છે ત્યાં પણ બોમ્બ બ્લાસ્ટ થયો છે. મણિનગરના એલજી હોસ્પિટલમાં પણ બોમ્બ બ્લાસ્ટ થયો હતો અને સિવિલના ટ્રોમા સેન્ટરમાં પણ બોમ્બ બ્લાસ્ટ થયો હતો. જેણે બી બોમ્બ બ્લાસ્ટ કર્યો હતો એણે ટિફિન બોમ્બનો યુઝ કર્યો હતો. ટિફિનમાં બોમ્બ ફિટ કરી દીધા હતા અને સાયકલ પર લટકાવીને સાયકલ અલગ અલગ અમદાવાદના એરિયામાં મૂકી દીધી હતી. ગાડીની અંદર બોમ્બ ફિટ કર્યા હતા, ગાડી પણ અલગ અલગ એરિયામાં અમદાવાદમાં મૂકી દીધી હતી. આ બોમ્બ બ્લાસ્ટની અંદર ટોટલ 57 લોકોની મોત થાય છે અને 243 લોકો ખરાબ રીતે ઘાયલ થાય છે. એ વખતે 2008માં નરેન્દ્ર મોદી ગુજરાતના સીએમ હતા. આજે સિરિયલ બોમ્બ બ્લાસ્ટ જે અમદાવાદમાં થયા હતા એની તપાસ કરવાની ચાલુ કરવામાં આવી. કોણે કર્યા, કેમ કર્યા, શું કારણ હતું, કેવી રીતે કર્યા. આ કેસને એક હોશિયાર ડીજીપી ઓફિસરને સોંપવામાં આવ્યા, પીસી પાંડેને. પીસી પાંડેએ એમની તપાસ કરવાની ચાલુ કરી. એમણે એ જ જગ્યાએથી ચાલુ કરી જે જગ્યાએથી મેલ આવ્યો હતો. તેમણે ઇન્ડિયન મુજાહિદ્દીનનો જે મેલ આવ્યો હતો એને ટ્રેક કરવાનું ચાલુ કર્યું. ટ્રેક કરતાં કરતાં ખબર પડી કે આ મેલ એક યુએસના માણસે કર્યો છે જેનું નામ કેન છે અને અત્યારે મુંબઈમાં રહે છે, પણ ક્યાં રહે છે ખબર નથી. તો પીસી પાંડેને એમની ગુજરાત પોલીસની ટીમે, આખી ટીમે એને ટ્રેક કરવાનું ચાલુ કર્યું. એની લોકેશન મળી ગઈ હતી, એ બોમ્બેમાં રહે છે, મુંબઈમાં કોઈક જગ્યાએ. લોકેશન મળી ગયા પછી ગુજરાત પોલીસની એક ટીમ નીકળી જાય છે બોમ્બે. બોમ્બે જઈને કેનને ઘેર ઘૂસી જાય છે. કેનને પૂછપરછ કરવાની ચાલુ કરે છે. અહીંયા કેનને આ મેલની કંઈ ખબર જ નથી.
એણે મેલ કર્યો નહોતો, એની આઈપી એડ્રેસ વાપરવામાં આવી હતી આ મેલ કરવા માટે ઇન્ડિયન મુજાહિદ્દીનના નામથી. મતલબ અસલી ગુનેગાર હજુ પણ બહાર ઘૂમી રહ્યા છે, અસલી ટેરરિસ્ટ હજુ પણ પોલીસના હાથમાં આવ્યા નથી. અહીંયા ગુજરાત પોલીસ અટકી જાય છે. ધીમે ધીમે સમય વીતે છે, 2 અઠવાડિયા વીતી જાય છે, ત્યાં સુધી ગુજરાત પોલીસ એમના બધા ખબરીઓના, બધા મુખબીરોને વાત કરી દે છે કે તમને આવો કોઈ બી માણસ દેખાય જેના પર તમને શક થાય, તમે એમને ફટાફટ કોલ કરી દેજો. 2 અઠવાડિયા વીતી ગયા હતા, પણ અચાનક ગુજરાત પોલીસને એક કોલ આવે છે એક ખબરીનો. એ ખબરી કહે છે કે મેં ભરૂચની અંદર એક લાલ કલરની ગાડી જોઈ છે, એ અમદાવાદ બોમ્બ બ્લાસ્ટમાં વાપરવામાં આવી હતી પ્લાનિંગની અંદર. તો અહીંયા ગુજરાત પોલીસ ફટાફટ ભરૂચ પહોંચી જાય છે. ખબરીને કહે છે કે તું એ ગાડીનો પીછો કર. ખબરી એ ગાડીનો પીછો કરે છે, લાલ કલરની ગાડી. એ લાલ કલરની ગાડી એક ઘરની આગળ જઈને ઊભી રહી જાય છે. ત્યાં સુધી ગુજરાત પોલીસ પહોંચી જાય છે. ગુજરાત પોલીસ ફટાફટ એ ઘરમાં ઘૂસી જાય છે. ગુજરાત પોલીસને ત્યાં જઈને ખબર પડે છે કે અહીંયા અમુક છોકરાઓ અલગ અલગ જગ્યાએથી આવીને ભાડે રહેતા હતા. ગુજરાત પોલીસ મકાન માલિકને બોલાવે છે, ત્યાં કોઈ છોકરા મળતા નથી. મકાન માલિક કહે છે કે મેં અમુક છોકરાઓનું ઘર મારું ભાડે આપ્યું હતું, મને કંઈ ખ્યાલ નથી, મને કશી ખબર નથી, તમે શેની પૂછપરછ કરો છો. ગુજરાત પોલીસને એ બહુ મોટી સફળતા મળે છે, કારણ કે એ છોકરાઓમાંથી એક છોકરાનો મોબાઈલ નંબર પોલીસને મળી જાય છે. અહીંયા ગુજરાત પોલીસ આ નંબરને ટ્રેક કરવાનું ચાલુ કરે છે. ગુજરાત પોલીસ પાછી ભરૂચથી પાછી અમદાવાદમાં આવી જાય છે. અમદાવાદમાં આ નંબર પર કામ કરવાનું ચાલુ કરે છે, ટ્રેક કરવાનું ચાલુ કરે છે. આ નંબરની લોકેશન દેખાય છે. આ નંબરની લોકેશનથી ગુજરાત પોલીસ એક માણસની ધરપકડ કરે છે, જેનું નામ હોય છે મુફ્તી અબુ આસિર. એની ધરપકડ કર્યા પછી ગુજરાત પોલીસ એને કડક રીતે પૂછપરછ કરે છે. એની પૂછપરછ કર્યા પછી ગુજરાત પોલીસ બીજા 13 માણસોની ધરપકડ કરે છે, એમની પણ પૂછપરછ કરે છે. અહીંયા ગુજરાત પોલીસને ખબર પડી જાય છે કે અમદાવાદમાં ટોટલ 21 જગ્યાએ બોમ્બ બ્લાસ્ટ થયા છે, તો આ 13 લોકોનું કામ નથી આ બોમ્બ બ્લાસ્ટ કરવા, આના માટે બહુ મોટી ટીમ જોઈએ. આ 13 લોકોની ગુજરાત પોલીસે બહુ જ પૂછપરછ કરી. પૂછપરછ કરીને ગુજરાત પોલીસે અહીંયા 78 જણાની ધરપકડ કરી, 78 જણાને ગિરફ્તાર કર્યા. પછી એ બધાની પૂછપરછ કરવામાં આવી. પૂછપરછમાં ખબર પડી કે આ લોકોએ ગોધરા કાંડનો બદલો લેવા માટે અમદાવાદમાં સિરિયલ બોમ્બ બ્લાસ્ટ કર્યા. આ ગ્રુપનું નામ હતું ઇન્ડિયન મુજાહિદ્દીન. આ લોકો છેલ્લા એક વર્ષથી બોમ્બ બ્લાસ્ટનું પ્લાનિંગ કરતા હતા, કેવી રીતે આપણે બોમ્બ બ્લાસ્ટ ફોડીશું, કયા ટાઈમે ફોડીશું, કઈ લોકેશન સિલેક્ટ કરીશું. આમની પહેલું પસંદગી હતી અમદાવાદને, બીજી પસંદગી હતી સુરત. સુરતમાં પણ આ લોકોએ સાયકલમાં બોમ્બ ફિટ કર્યા હતા, પણ સુરતમાં બોમ્બ ફૂટે એની પહેલાં જ બોમ્બને ડિફ્યુઝ કરી દેવામાં આવે, એટલે સુરત આ કેસની અંદર બચી જાય છે. સુરતમાં એક પણ બોમ્બ ફૂટતો નથી. આ 78 જણાની ટીમે બોમ્બ બ્લાસ્ટની ટ્રેનિંગ, પ્લાનિંગ, કયા સમયે ફોડીશું, કઈ જગ્યાએ ફોડીશું, એ બધું પ્લાનિંગ પાવાગઢમાં બેસીને કર્યું હતું. અને આ લોકોએ એ પણ પ્લાનિંગ બનાવ્યું હતું કે જ્યારે આપણે બોમ્બ ફોડીશું તો આપણે હોસ્પિટલમાં પણ બોમ્બ ફોડીશું, એક બોમ્બ ફૂટી જાય પછી, કે જ્યારે કે બધા લોકો એમની સારવાર કરવા માટે હોસ્પિટલમાં જાય તો એ લોકો તડપી તડપીને મળે, એમને સારવાર મળે નહીં. આ પૂછપરછ ચાલી રહી હતી. બધી જ પૂછપરછ થઈ ગયા પછી આ કેસને અમદાવાદ કોર્ટમાં મોકલી દેવામાં આવે છે. બધાએ બધા 78 માણસોને અમદાવાદ કોર્ટમાં હાજર કરવામાં આવે છે. એમાંથી અમુકને સબૂતના અભાવે છોડી દેવામાં આવે છે અને 38 માણસોને ફાંસીની સજા ફટકારવામાં આવે છે એક જ દિવસની અંદર, અને બીજા 11 માણસોને ઉંમર કેદની સજા ફટકારવામાં આવે છે. પણ વિચારવા જેવી વાત છે કે 2008થી આવી ગયું અત્યારે 2025, જે લોકોને ફાંસીની સજા ફટકારવામાં આવી એમને ફાંસી મળી નથી. એ લોકો હજુ પણ જેલની અંદર સડી રહ્યા છે. આશા એ છે કે લોકો જેલમાં સડી સડીને મરી જાય એની પહેલાં એ લોકોને ફાંસીની સજા મળી જવી જોઈએ. આ લોકોને કેમ ફાંસી થવી જોઈએ? કારણ કે તમે એકવાર 57 પરિવારનું વિચારો, જેમણે આ બોમ્બ બ્લાસ્ટમાં પોતાના મા બાપ, પોતાના ભાઈ બહેન ખોઈ બેસે. એમને ક્યાં ખબર હતી કે આ બોમ્બ બ્લાસ્ટમાં એ લોકો એમના ઘરના મેમ્બરને ખોઈ બેસશે? એમાં આ લોકોની કોઈ ભૂલ નથી, એ તો સીધા સાદા માણસો હતા કામ કરવાવાળા, પણ આ બોમ્બ બ્લાસ્ટ એમનો શિકાર બનાવી દે છે. આ કેસના રિલેટેડ તમે તમારા વિચાર કોમેન્ટ સેક્શનમાં લખી શકો છો. મેં આવો બીજો એક વિડીયો બનાવ્યો છે કેવી રીતે અમદાવાદનો ભૂવો લોકોને પૈસા ડબલ કરીને આપતો હતો અને કેવી રીતે ઉલ્લુ બનાવતો હતો, તો અહીંયા ક્લિક કરીને જોઈ શકો છો. આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ત્યાં સુધી હું મળીશ તમને આગળના વિડીયોની અંદર. Thanks for watching.